Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
સતલાસણા તાલુકાના સતલાસણા ગામે સરપંચ અને સભ્યોની ચૂંટણીમાં ચાર ઉમેદવારે સરપંચ માટે જંગમાં ઝંપલાવ્યું છે. છેલ્લા કેટલાક સમયથી સતલાસણા ગ્રામ પંચાયત કચેરીમાં અરજદારો વહીવટદાર રાજથી કંટાળી ગયા હતા અને અત્યારે જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાઈ રહી છે ત્યારે સતલાસણા ગ્રામ પંચાયતની ચૂંટણી માટે સામાન્ય સ્ત્રી માટેની સીટ હોવાથી એક શિક્ષિત, જાગૃત અને કર્મનિષ્ઠ સરપંચ તરીકે લોકોને લીલાબેન જયપ્રકાશભાઈ પટેલમાં અતૂટ વિશ્વાસ હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. અને અત્યારે ચાર મહિલા સરપંચના ઉમેદવારમાં લીલાબેન જયપ્રકાશભાઈ પટેલને લોકો ઉત્સાહ સાથે આવકારી રહ્યા છે. સતલાસણા ગામના પાયાના વિકાસમાં ઓગણીસો બાણુંથી સરપંચ તરીકે એવા આપી સરપંચ તરીકે સેવાઓ આપતા મૃત્યુ પામેલા ભૂતપૂર્વ સરપંચ સ્વ રામભાઈ જોઈતાભાઈ પટેલના પુત્રવધુ લીલાબેન જયપ્રકાશભાઈ પટેલ પણ સરપંચ માટે ઉમેદવારી નોંધાવી છે. સતલાસણા ગામને એક શિક્ષિત, જાગૃત અને કર્મનિષ્ઠ સરપંચ તરીકેની ખૂબ જ જરૂરિયાત છે, જે આ ઉમેદવાર જેઓ માસ્ટર ઓફ કોમર્સ સુધી અભ્યાસ કરેલો છે અને જેઓ સરકારી હોદ્દા પર મુખ્ય સેવા તરીકે નોકરી કરી ચૂક્યા છે. માટે એક નિવૃત્ત થયેલા કર્મચારી તરીકે બહોળો અનુભવ ધરાવતા હોવાથી લોકો માટે કોઈ પણ પ્રકારના નાત જાતના ભેદભાવ વગર, પક્ષપાત કર્યા વગર સરપંચ તરીકે સેવાઓ આપશે તેવું લોકોમાં આશાવાદ દેખાઈ રહ્યો છે. જેમનું નિશાન છે પરબીડિયું. તો સતલાસણા ગ્રામ પંચાયતના તમામ મતદાર બહેનોને અને ભાઈઓને નમ્ર અપીલ છે કે આપણો પવિત્ર અને કિંમતી મત સરપંચ તરીકેના ત્રણ નંબરના પરબીડિયાના નિશાન પર સિક્કો મારી મત આપી અપાવી અને સરપંચ તરીકે વિજય બનાવવા માટે હાર્દિક અપીલ કરવામાં આવી છે. સંજય સોની, સતલાસણા.
નમસ્કાર. આજે સતલાસણા તાલુકાના સતલાસણા ગ્રામ પંચાયતમાં મહિલા ઉમેદવાર તરીકે શ્રીમતી લીલાબેન જયપ્રકાશભાઈ પટેલ, કે જેઓ સ્વર્ગસ્થ રામભાઈ જોઈતાભાઈ પટેલ ભૂતપૂર્વ સરપંચના પુત્રવધુ છે, અને અમે અત્યારે એમની જોડે એમને સરપંચની ઉમેદવારી નોંધાવી છે. ત્યારે હું સંજય સોની, રીડ ન્યૂઝ. બેનશ્રીને બેનશ્રી, આપ સતલાસણા તાલુકામાં એક મહિલા ઉમેદવાર તરીકે, શિક્ષિત મહિલા ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી છે. આપને સતલાસણાની પહેલો પહેલી જ કે જે પ્રાયોરિટી સતલાસણાની, સતલાસણાના મતદારો માટે શું શું પ્રાયોરિટી છે અને શું કરશો આપ?
હું આ ગામની અંદર જો સરપંચ તરીકે ચૂંટાઈ આવીશ તો આ ગામના લોકોની નાનામાં નાની સમસ્યાનું નિરાકરણ લાવવા માટે હું સતત પ્રયત્નશીલ રહીશ.
બેન, સતલાસણાના બહુ વિકાસ થઈ રહ્યો છે અત્યારે. હાઈવે ટચનું ઘણી બધી સોસાયટીઓ બની રહી છે, જે એને વિસ્તાર છે. એને વિસ્તારમાં એને વિસ્તાર પણ આપના મત વિસ્તારમાં આવે છે, તો એને વિસ્તારની જે સવલતો બાકી છે એના માટે આપ શું પ્રયત્ન કરશો?
ગામની અંદર પાણીની કોઈ સમસ્યા હશે, લાઇટની કોઈ સમસ્યા હશે, આરોગ્યની કોઈ સમસ્યા હશે, તો જે અત્યારે છે એની અંદર પણ હું સુધારો કરી અને ગામ લોકોને એ સવલતો પૂરી પાડવા માટે પ્રયત્ન કરીશ.
બેન, આપ શ્રી જ્યારે પણ અહીંયા આ સતલાસણાના મતદારો આપને વિજેતા વિજેતા બનાવશે તો આપ સતલાસણાની જનતા માટે પહેલી પ્રાથમિકતા શું કરશો?
હું પહેલી પ્રાથમિકતા એ બતાવીશ કે ગામની અંદર આપણી જે પંચાયત છે એ લોકોને અમુક સમયના અંતરે ગ્રામ સભા યોજી અને આપણા ગ્રામ પંચાયતનો વહીવટ પારદર્શક બને એ માટે હું સતત પ્રયત્ન કરીશ.
બેન, આપ એમએસસી એમએસસી કોમર્સમાં આપ એમકોમ કરેલું છે અને આપ પાંચ વર્ષ સુધી સરકારી મુખ્ય સેવિકા તરીકે પણ સેવા આપેલી છે, તો આ આપના આ શૈક્ષણિક જે સ્તરનો અનુભવ સતલાસણાની જનતાને કઈ રીતે મળશે?
એમ કોમ. ગામની અંદર હું શિક્ષણ માટે ખૂબ શિક્ષણની અંદર બહુ વિકાસ થાય એ માટે હું સતત પ્રયત્ન કરીશ. ગામની બહેનો જે આપણી ગામની અંદર જે આંગણવાડી ચાલે છે, આરોગ્યની અંદર છે, એ એની અંદર સુધારા લાવવા માટે હું સતત પ્રયત્નશીલ રહીશ.
બેન, આપ અત્યારે ઉમેદવારી કરીને સરપંચની ચૂંટણી લડી રહ્યા છો, તો સતલાસણાના જે મતદાર ભાઈ અને બહેનો છે એમને આપ આપણા તરફથી શું સંદેશ આપવા માગો છો?
હું સતલાસણા ગામના જે મતદાર ભાઈઓ છે એમને એ સંદેશો આપવા માગું છું કે આપણી કોઈ પણ સમસ્યા હશે તો હું બને એટલી ઝડપી સોલ્વ કરવા માટે સતત પ્રયત્નશીલ રહીશ.
સંજયભાઈ. એમાં.
હું આ ગામની અંદર ગામના કોઈ પણ પ્રકારનો પક્ષપાત, જાતિવાદ, ધર્મવાદ રાખ્યા સિવાય હું દરેકને સમાન રીતે રાખી અને એમના સાથ અને સહકારથી આ ગામની અંદર પંચાયતનું કામ કરીશ અને એમને મારા હું એમના વિકાસ માટે સતત પ્રયત્નશીલ. હું સતલાસણા ગામના મતદાર ભાઈઓ અને બહેનોને એટલું કહું છું કે આપનો કિંમતી અને પવિત્ર મત આપ મને આપી અપાવી વિજય બનાવશો એવી હું અપેક્ષા રાખું છું.